ચાલુ પછી આપણે વિડીયો ઉતારીએ છીએ.
ઘરે મારા પપ્પા સામાન ઉતારે છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? શૈલેષ બારીયાના બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે આ રૂમ છે અહીંયા અને આ સુરત સિટી છે. આપણે આજે દેહમાં જવાનું છે. સાંજની બસ છે, મારુતિ ટ્રાવેલર્સ. તો અમારા બ્લોગમાં બન્યા રહીજો અને ખૂબ સપોર્ટ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, બસમાં બેસી ગયા છીએ, નીકળી ગયા છીએ દેહમાં જવા માટે. ચાલુ બસે આપણે વિડીયો ઉતારીએ છીએ આ અને નીકળી ગયા દેહમાં જવા માટે. એક નંબર મકાન છે આપણા. મારુતિ ટ્રાવેલર્સ. એ બસમાં મજા આવે જોરદાર. સવારમાં આજ આપણે પગી ચોલા ફળિયા આપણા ગામડે. અને આજે અમારા વિડીયોમાં શેર કરી. સવારના 8:30 થઈ ગયા છે, ગામમાં પહોંચવામાં આવ્યા છે. સવારના 7:30 થઈ ગયા છે. ઋતુભાઈ એને બધું ઋતુભાઈ લેવા આવ્યા હતા પાર્ટીએ. કાકા ભત્રીજો બે ગાડી બે ઘરે જાય છે. હવે ઘરની ગાડી છે આવડિયા. રસ્તામાં છે ઋતુભાઈ. આ સવારના 8 વાગી ગયા છે. ગામમાં પોગવા આવ્યા છે હવે. જમીન હું તને મેકી જાય કે હાલો, ગામ આવી ગયું છે અમારું હવે. હાલો, પહોંચી ગયા છે ઘરે હવે. આ અમારું ઘર છે.
હવે પગી ગયા છે ઘરે. મારા પપ્પા સામાન ઉતારે છે. આવી ગયા મારા પપ્પા.
દીદી બેન પીસી કરવા બેસી ગયા છે. મારા પપ્પાએ મારા વાને પગે લાગ્યા છે.
માતાજી મિત્રો, આપણે નાઇન ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર. આ આપણે ગાછી છે, આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણું ઘર છે અને આ અમારું રૂડું ગામડું. તમે બધા મારું મકાન જોયું જ છે. આ આપણું મકાન છે, સરસ. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ સપોર્ટ કરજો. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.